ગઈ તારીખ 6/10/2024ના રોજ રાત્રે 2:30 વાગ્યાના સમયે નવરાત્રિ નાઇટ પેટ્રોલિંગ કરતા હેડ કોન્સ્ટેબલ રણધીરસિંહ કરણસિંહ બકલ નંબર 601 તથા હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ કરસનભાઈ બક્કલ નંબર 554 ડીવાયએસપી કચેરી ધોળકામાં ફરજ બજાવતા હતા. તેમને ખાનગી બાતમીનો ડીવાયએસપી કચેરીથી ફોન આવતા ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન નજીક સરકારી ક્વાર્ટર્સની બાજુમાં આવેલા લાલબાગ નામના વિસ્તારમાંથી કોઈ ગૌવંશની કતલ કરી માંસને સગે વગે કરી તસ્કરી કરી રહ્યા હોવાની બાતમી ફોનની તપાસ કરતા લાલબાગ વિસ્તારમાં રહેતા એક અલ્તાફભાઈ ઇબ્રાહીમભાઈ કુરેશી, ઉંમર વરસ 48 તથા તેમનો દીકરો ફરહાન અલ્તાફભાઈ કુરેશી, ઉંમર વરસ 19 નાઓએ પોતાના ઘરે કતલ કરવાના સામાન સાથે તથા ગૌમાંસ સાથે મળી આવતા ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનને જાણ કરી પ્રહલાદ ગેટ ચોકીના આરબી લિંબાચિયા સાહેબ, એએસઆઈ જે જે ઝાલા, રાઇટર શક્તિસિંહ મંડોડા તથા અન્ય સ્ટાફ મિત્રો સાથે ઘટના સ્થળે દોડી આવી આરોપીઓની ધરપકડ કરી ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં પૂરી ગૌમાંસની તપાસ કરવા ધોળકા પશુ ચિકિત્સાલયમાં ગૌમાંસને એફએસએલ રિપોર્ટ માટે મોકલી આપેલ, જેથી એફએસએલ રિપોર્ટમાં પશુ ચિકિત્સક ડૉક્ટર પંકજભાઈ ગાયકવાડ સાહેબના રિપોર્ટમાં કતલ કરેલ ગૌમાંસ કોઈ ગૌવંશનું જ હોવાનું બહાર આવતા ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા પ્રહલાદ ચોકીમાં બંને આરોપી વિરુદ્ધ ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ 2017ની કલમ 5, 6, 6 ખ, 8/2, 8/4 તથા 10 મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરેલ છે. Crime reporter Mahesh Sonara, Dholka.